નાગપંચમી વ્રત. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઊઠી નાહી-ધોઈ પાણિયારે નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. પછી બાજરીના લોટની કુલેર બનાવી ધરાવવી. તે દિવસે એકટાણું કરવું. તેમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી તથા અથાણું ખાઈ શકાય. આ વ્રત કરનાર ઉપર નાગદેવતાની કૃપા ઊતરે છે. ધરમપુર નામે એક ગામ હતું. આ ગામમાં એક ડોશી રહેતી. તે ડોશીને સાત દીકરા. ડોશીએ આ સાતેય દીકરાઓને પરણાવી દીધેલા તેથી સાતેય વહુઓ સાથે રહેતી. દરેક વહુને પિયર હતું, મા-બાપ હતા, પરંતુ નાના દીકરાની વહુને પિયરમાં કોઈ જ હતું નહીં. અવારનવાર બધા એને નબાપી કહીને મેણાં મારતા. એટલું જ નહીં, ઘરનું મોટા ભાગનું કામ એની પાસે કરાવતા અને પેટ પૂરતું ખાવા પણ આપતા નહીં. વધ્યું ઘટ્યું જે હોય તે આપી દેતા. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી. દૂધપાક પણ રંધાયો. નાની વહુને ચડતા દાડા હતા તેથી તેને ખીર ખાવાનું ઘણુંયે મન થયું, પણ શું કરે? તેણે કોઈને ખાવાનું કહ્યું નહીં. બધાએ સાથે બેસી જમી લીધું. પછી સાસુએ એને બૂમ પાડી કહ્યું, "અલી નબાપી, જા જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે. પછી એંઠા વાસણો હોય તે નદીએ જઈને ઊટકી આવ." નાની વહુ તો રસોડામાં ગઈ. તેણે ખીરનું તપેલું જોયું તો ખાલીખમ. એની આંખમાં આંસુ આવી ગયા. ખાલી બે ચાર પૂરી અને એકાદ ચમચી જેટલું શાક વધ્યું હતું. એ ખાઈ એંઠા વાસણનું તબકડું માથે મૂકી એ તો નદીએ ગઈ. એણે નદીએ જઈ બધા વાસણ તબકડામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એંઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈ રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને એણે વિચાર્યું કે વાસણ ઊટકીને પછી આ ખીર પી જઈશ. નાની વહુ તો વાસણ ઊટકી નદીમાં નહાવા ગઈ. નાહીને પછી તે બહાર આવી. વાટકી પાસે ગઈ તો વાટકી ખાલી, તેમાં સહેજ પણ ખીર નહોતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણી આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. એને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પરંતુ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી, "આ ખીર મારા જેવી કોઈ દુખિયારી ખાઈ ગઈ હશે. જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો." આ સાંભળી નાગણી ખુશ થઈ ગઈ. તે રાફડામાંથી બહાર આવી બોલી, "બેટી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ. બોલ, એના બદલામાં તારે શું જોઈએ છે? તને કઈ વાતનું દુ:ખ છે?" નાની વહુએ તો બધી વાત કરી, "મારા પિયરમાં કોઈ નથી તેથી બધા મને સાસરીમાં દુ:ખ આપે છે. મને નબાપી કહે છે.
મને સાસરીમાં પૂરું ખાવા પણ આપતા નથી. વળી થોડા દિવસમાં મારો ખોળો ભરાવાનો છે. મારે કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતાં બોલતાં એ તો ધુસકે ધુસકે રડવા લાગી. નાગણીને એની ઉપર દયા આવી. એણે નાની વહુને શાંત પાડતાં કહ્યું, "બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયાં માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે એટલે હું આવીને ખોળો ભરી જઈશ." નાની વહુ તો હરખાતી હરખાતી વાસણોનું તબકડું માથે મૂકી ઘેર ચાલી. તે ઘેર આવી આનંદના દિવસો પસાર કરવા લાગી. થોડા દિવસ પછી નાની વહુને તો ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે એની જેઠાણી તેને મેણું મારતાં બોલી, "આ નબાપીને વળી ખોળા ભરવાના આટલા બધા શાના ઓરતા છે?" પરંતુ નાની વહુએ તો તેની વાત તરફ લક્ષ આપ્યું નહીં. તેણે તો એક કંકોત્રી લખી સાનીમાની નાગણીના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે સાસુએ ટોણો માર્યો, "ઝટ કરો, ચૂલે આંધણ મેલો. હમણાં વહુના પિયરિયાં આવશે ને ગાડું ભરીને કપડાં ને ઘરેણાં લાવશે." એટલામાં તો નાગદેવ, નાગણી અને નાગકુમારો મોટી મોટી સાબો ભરીને હીરના ચીર અને સોના, રૂપા તથા હીરાનાં ઘરેણાં લઈને આવ્યા. આટલું બધું જોઈ બધાનાં મોં સિવાઈ ગયાં. સાસુએ તો સાથોસાથ આંધણ મૂક્યું એટલે નાગણીએ કહ્યું, "અમે તો ફક્ત દૂધ જ પીએ છીએ, બીજું કાંઈ નહીં." સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો મેવાનો મસાલો નાખ્યો. પછી દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગકુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત નાગકુટુંબ ચપોચપ દૂધ પી ગયા. પછી નાની વહુને ખોળો ભર્યો. એ સમયે નાગકુટુંબે હીરના ચીર, સોનું, રૂપું, હીરા, માણેક જોઈએ તેટલું આપ્યું. આ જોઈ સાસરિયાની તો આંખો જ ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, "વેવાણ, અમારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સવા મહિને અમે એનું આણું વળાવીશું." સાસુમાએ તો નાની વહુને નાગકુટુંબ સાથે વળાવી. નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. એમણે કહ્યું, "બેટી, તું ગભરાઈશ નહીં. અમારી પાછળ પાછળ ચાલી આવ." બધા રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. અંદર જઈને જોયું તો નાની વહુ અચંબામાં પડી. અંદર એક મોટું ભોંયરું અને તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈ તે નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. તેના ઉપર નાની વહુ ઝૂલીને બેસવા માંડી. નાગકુમારો પણ તેને પોતાની બહેન બનાવી તેની સાથે રમવા લાગ્યા. નાગણે કહ્યું, "બેટી, તું તારે અહીં ખાઈ-પીને આનંદ કર. અહીં કંઈ કામ કરવાનું નથી. તારે ફક્ત સવાર, બપોર અને સાંજ એમ ત્રણ ટાણાં આ ઘંટડી વગાડવાની એટલે બધા નાગકુમારો ઘંટડીનો અવાજ સાંભળીને દોડી આવશે એટલે તારે એને દૂધ પાવાનું." "ભલે." નાની વહુએ કહ્યું.
આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થતાં નાની વહુએ દેવના દીકરા સમાન દીકરાને જન્મ આપ્યો. દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ ત્યાં છોકરો રમતો રમતો દૂધ પાસે પહોંચી ગયો. તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડવા માંડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો જરા ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી નીચે પડી ગઈ. ઘંટડી બે રાજકુમારોના પૂંછડા પર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા બે દૂધ પીવા ગયા પણ ગરમ ઉકળતા દૂધથી તેમના મોઢા બળી ગયા. નાગકુમારો તો બોડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ દોડતી ઘરમાં આવી. તેણે પોતાના ભાઈઓને બોડિયા બુચિયા જોયા, પણ તે શું કરે? નાના બાળકને શું કહે? નાગકુમારો તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, અમે તારા છોકરાને કરડીશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા. તેમણે નાગકુમારોને શાંત કર્યા, પણ તેમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગણી માતાએ તેને મનગમતી પહેરામણી આપી સાસરે વળાવી. એને એક સોનાનો ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી બોલ્યા, બેટી, જ્યારે પણ તને દુ:ખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજી અહીં ચાલી આવજે. નાની વહુ પિયરથી સાસરે આવી. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી. બીજી વહુઓને તેના પર ઈર્ષ્યા આવવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? એમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉંબરામાં આવતાં તેને ઠેસ લાગી એટલે તે બોલી, ખમ્મા મારા બોડિયા બુચિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી કેટલી સંભાળે છે? બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ સાનામાના તેની સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ લાગતાં તે ફરી બોલી, ખમ્મા મારા બોડિયા બુચિયા વીરોને. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ તેના બાળકને કરડવાનો વિચાર માંડી વાળ્યો ને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ સણકો કરતાં બોલી, અમારા રાંકનું દૂધ શા માટે ઢોળી નાખો છો? તમે તો મોટા ઘરના છો. કાલે ગાયો ભેંસો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈને નાગમાતા પાસે ગઈ અને પોતાની દુ:ખની વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, બેટી, તું ઘેર જઈ વાડો કરાવ, હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુએ તો ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બોડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો વાડો તો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો જેઠાણીઓને આપી તેથી તેઓ પણ ખુશ ખુશ થઈ ગયા. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા કરનાર સાંભળનારને સૌને ફળજો. જય નાગદેવતા.